તો જો ભાઈ તો ફૂલા ફૂલ મોજમાં હે, આજ તો એની છઠ્ઠી. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયો તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ છે અમારા ભાણુભાની છઠ્ઠી, તો છઠ્ઠી પૂજન છે. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો ને ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ગીતા ભાઈની તો લાડવાને એવું બનાવે છે, સામે લાડવાને એવું બનાવે. બા અહીંયા બેઠા છે. અહીંયા હાલે છે આપણા લગ્નના મેરેજના બધા વીડિયો. તો કંઈ વાંધો નહીં, વીડિયો છેલ્લા સુધી બિના રહેજો. તો ગીતા ભાઈની તો બેઠા, તો એ મૂકી દીધું ગીતા ભાભીએ. તો હાલો મિત્રો, મારે છે કારખાનામાંથી કામ, તો હું જાઉં ને આપણે સાંજે મળીશું. ત્યાં સુધી ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી જ રાખજો.
બધાને અમારા ભાણિયાની છઠ્ઠી છે અને લાડવા બનાવવાના છે.
તો આજ અમારા ભાણુભાઈની છઠ્ઠી છે, તો અમારો બધું સામાન આવી ગયો ને અમે જા અમારા વીડિયો હાલે અમારે એલઈડીમાં
અહીં તો ભાભી બેઠ.
અને આ વીડિયો આવે છે ને વિંતુ ભાભીની તો બેઠા. કાં વિંતુ ભાભી?
હા,
તો એ લાડવા બનાવવા આવી ગયેલા છે.
જો બાઈ બેઠા બધા.
અમે એલસીડીમાં આપણા લગ્નનો વીડિયો જોવે છે બધાય. બા, વિંતુ ભાભી, રેખા ભાભી, સંપુ ની બધા વીડિયો જોવે. જો તમે બધું લખવા મળ્યા છીએ. જો તો મારે થોડુંક કામ આવી ગયું, તો હું એ લખવા મળું, વીડિયો બિના રહેજો.
બધા કરતા
કાં કવિ?
જો મારા કાકા હવે છઠ્ઠી પૂંજન લખે છે, અહીંયા અડધા લખાઈ ગયેલું છે.
આપણા અક્ષર કેમ પડે
જવા અશોક કાકાના અક્ષર જવા.
કેમ પણ? તો હાલો કવિ, આપણે બધું ગોઠવી દેવાનું છે.
હા.
તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો.
હા, બાય બાય.
બાય બાય થોડું કહેવાનું.
છઠ્ઠી પૂંજન.
તો હાલો હવે ગોઠવું છે.
જો હવે મારે ફૂલે ફૂલ તૈયાર થઈ ગયું છે. જો અહીંયા, જો આમાં અમારું લોકેશન છે હવે બધી.
આવું લોકેશન છે અમારું એમ કે સામે ઉપર વ્યૂ છે.
જો આમાં દીવામાં મમ્મી પકડાઈ દીધો. જો આ ગણપતિ દાદા બધે જો છઠ્ઠી.
હા, એટલે તો આ સીધું થાય તે આમ માથું રાખવાનું. હા,
આમ કઈ ઉતારવાનો ઈ જો.
બહુ સારું છે તમારે.
તમારે મોઢું નહીં પડે ને ટકું.
બરાબર લઈ લો તો હાલ.
બસ હજી બળતણ
તો જો ભાઈ તો ફૂલા ફૂલ મોજમાં હે, આજ તો એની છઠ્ઠી હે ને એટલે. કાં કવિ?
હું હવે જાઉં લુગડા કાઢ નાખા ભાઈના સૌ.
તો કઈ બેન અમારા લુગડા જોવે છે ટેણી ભાઈના. તો ગીતા અભી જાય ઊભા.
હું તો રબેથી ઊભી હતી.
તો રોવે હજી તો.
અહીંયા કોઈ દેખાતું
તેજ પડે ને એટલે ને આ ગુજરાતી.
છોકરો બિચારાને પાછો બીક લાગે ને.
તો આપણે કલર ભર્યો છે અહીંયા. આપણે કલર ભરવાનું કામ આપી દીધું અશોકભાઈએ. આપણે તો કલર ભરવા મળ્યા.
તો જો બાઈને એને છઠ્ઠીનું કામકાજ પૂરું કરી નાખ્યું છે, એટલે બાની હવે જમી લે ને વિડીયો આપણે અહીં પૂરો કરશું. તો જો આ તો જો હજી અહીંયા આટા મારે. હા, વિડીયો પૂરો કરવાનો હે કે? તો ગીતા અભી તો હજી અહીંયા આટા મારે છે. તો હાલો મિત્રો, આપણે વિડીયો પૂરો કરવો જોઈએ. તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા આવા નવા વિડીયો જોવા માટે મળીશું આગળ. ત્યાં સુધી બાય બાય. તાર કંઈ કહેવાનું છે?
Bye bye.